જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા એવા શ્રી અમરીશભાઈ ડેર.
નમસ્કાર, સંવાદના વધુ એક એપિસોડમાં આપનું સ્વાગત છે અને આજે એવો ચહેરો છે કે જે કેટલાય સમયથી ચૂંટણી હાર્યા પછી પણ સતત ચર્ચામાં છે. રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર, આપનું સ્વાગત છે.
Thank you બેન.
ક્યારે જાઓ છો ભાજપમાં?
આમ તો પત્રકારોને પ્રશ્ન ન પૂછી શકાય, પણ તમે જ્યારે પૂછ્યું છે ત્યારે મારે તમને પૂછું છું કે શા માટે જવું જોઈએ? હું તમને પૂછું છું, શા માટે જવું જોઈએ?
આમંત્રણ મજબૂત છે, CR Patil આમંત્રણ આપી રહ્યા છે વારંવાર.
આ મનોમન આ બધું થયું ને પછી હું વિચારતો હતો, તો મેં થોડું લખ્યું આના માટે, તમે જે પ્રશ્ન પૂછ્યો એના માટે, આમંત્રણ માટે, કે એ કપરા સમયની અંદર આમંત્રણ મળે અને એમાં પણ રાજદ્વારેથી મળે, હાથીની અંબાડી ઉપરથી મળે, એટલે કે ભારતીય જનતા પાર્ટી તરફથી મળે, ત્યારે ચોક્કસ પ્રમાણે કપરા સમયમાં એ દિલાસો આપનાર તો બને.
ઓકે.
પણ યુવાનીમાં જીવનના ઉદયકાળે જેણે તમને હાથ પકડીને ટોચ સુધી પહોંચવા માટેનું પ્લેટફોર્મ આપ્યું, એવી કોંગ્રેસનું મૂલ્ય ઓછું કેમ આંકી શકાય? તો પણ વિચાર કરી રહ્યા છે કે કઈ રીતે શું કરવું જોઈએ.
ઓકે, વિચારાધીન છે એટલા માટે જ આ આગળનો પ્રશ્ન છે. કોંગ્રેસના નેતાઓનું શું કહેવું છે? કેમ કે આ થયું એના પછી આપણે જ્યારે મળ્યા, શક્તિસિંહ ગોહિલ પણ હતા સાથે, તમારે પણ કંઈક તો વાત થઈ હશે, કોઈકે કંઈક તો પૂછ્યું હશે તમને.
હું એવું માની રહ્યો છું અને હું એને ખૂબ જાજી ક્રેડિટ આપીશ કોંગ્રેસના બધા જ નેતાઓને કે એક પણ માણસે, એક પણ આગેવાને, એક પણ નેતાએ મારા ઉપર ક્યારેય શક નથી કર્યો, મને ફોન નથી કર્યો, મને પૂછ્યું નથી. અને કદાચ એટલા માટે કે મારા ભૂતકાળના અનુભવો બહુ મજબૂત રહ્યા છે. મારા ધારાસભ્યશ્રીના કાર્યકાળ દરમિયાન બે રાજ્યસભાની ચૂંટણીઓ એનું ઉત્તમ ઉદાહરણ છે કે એવા સમયે પણ કશો ફેરફાર કર્યો નથી અને એ લોકોની બધું સામે છે કે જે થયું છે સ્પષ્ટ થયું છે. ઇવન અમારા પરેશ ધાનાણીએ અને અમિતભાઈ ચાવડા કે જ્યારે નેતા વિપક્ષ અને કોંગ્રેસના અધ્યક્ષ જ્યારે હતા ત્યારે
પ્રદેશ પ્રમુખ.
અમુક આગેવાનો પાર્ટી છોડીને ગયા ત્યારે એક મિટિંગમાં એવી ચર્ચા થઈ હતી કે ભાઈ જેને જવું હોય એમાં કાંઈ વાંધો નથી, કહીને જજે, કહીને જજો.
હમ હમ
પરેશભાઈ તો ઉત્સાહમાં એવું પણ કહ્યું હતું કદાચ જવું હશે તો અમે ઢોલ સાથે મૂકવા આવીશું.
મૂકતા આવીશું, ઢોલ નગારા સાથે મૂકી આવીશું.
એટલે હું એવું માનું છું કે એક પણ આગેવાને મને શંકાની દ્રષ્ટિએથી અત્યાર સુધી જોયો નથી.
હમ હમ
મારા માટે મોટી વાત છે.
એ શંકાની દ્રષ્ટિ અને એની વચ્ચે એટલા માટે તમે જેમ કહ્યું કે ગુજરાત કોંગ્રેસના નેતાઓ એટલા માટે નથી પૂછ્યું કેમ કે શંકાની દ્રષ્ટિ નથી જોતા. બીજું કારણ એ પણ હોઈ શકે કે એમને ખબર છે કે પૂછીશું તો પણ જે થવાનું હોય છે એ તો સમય થઈને જ રહે છે.
આ એમને કોઈ અટકાવી શકતું નથી એવું પણ કદાચ બની શકે.
2022માં એવું શું થયું કે તમે નિર્ણય ન લીધો ભારતીય જનતા પાર્ટીમાં જવાનો? કેમ કે એ વખતે પણ CR Patil તો આ રીતે જ મંચ પરથી બોલ્યા હતા, તમારી મુલાકાતો પણ થઈ હશે, ઓફર્સ આવવા જવાની વાતો બધું થયું હશે, કેમ ન છોડી પાર્ટી?
નહીં છોડવાનું કારણ મેં મારા પહેલાં જ વાક્યમાં જેમ કહ્યું એમ કે કોંગ્રેસે આજે એવડું મોટું પ્લેટફોર્મ આપ્યું અને હું બહુ નિખાલસતાથી કહું છું કે રાજુલા વિધાનસભા સીટ ઉપર મને ટિકિટ મળવાના ચાન્સો નહિવત હતા.
હમ
ભલે આહિર સમાજ સેકન્ડ હાઈએસ્ટ જ્ઞાતિ છે એ વિધાનસભા સીટ ઉપર, છતાં પણ હું એમ કહું છું કે મારા કરતાં પણ ઘણા બધા શક્તિશાળી લોકો આહિર સમાજમાં હતા, છે.
હમ
તો પણ જ્યારે મારા ઉપર ચોઈસનો કળશ ઢોળવામાં આવ્યો એટલે મને એમ થયું કે હવે ઘણું બધું મળ્યું છે તો રાહ જોઈએ, સમયની રાહ જોઈએ. અને આમ પણ રાજનીતિમાં આપણે કહ્યું અને હું પણ માનું છું કે કાયમી કોઈનો સૂરજ તપતો નથી, અમુક સમય પૂરો થાય પછી બધું એની મેળે જતું હોય છે.
હમ
તો હું એમ કહું છું કે મને તો યુવાન વયે જ આટલી મોટી તક મળી છે અને હું ચૂંટણી હાર્યા પછી મારા એક સાર્વજનિક ભાષણમાં પણ હું એમ કહી ચૂક્યો છું કે જો આયુષ્ય હોય ને તબિયત સારી હોય તો 75 વર્ષ સુધી રાજકારણ તો થઈ જ શકે છે.
હમ
ઉદાહરણો આપણે જોઈ રહ્યા છીએ. તો હજી 45 વર્ષ છે, હજી 6 ચૂંટણી લડવા માટે જો એવું થાય તો આપણે સમય છે આપણી પાસે, એટલે વિચારીએ શું છે શું નહીં, એવું હું માનું છું.
હમ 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 ચૂંટણી હાર્યા ત્યારે એક ક્ષણે પસ્તાવો થયો હતો કે બોલાવતા હતા, બધું જ તૈયાર હતું, જવાની જ ખાલી હા પાડવાની વાર હતી અને પછી ના ગયો અને ચૂંટણી હાર્યો?
નહીં, એટલા માટે નહીં કે નિર્ણય સાચો કે ખોટો એ સમય બતાવે, પણ હું રાજી એટલા માટે હતો કે નિર્ણય Ambarish Derનો હતો કે નથી જવું.
હમ
અને જ્યારે નિર્ણય આપણો પોતાનો હોય ત્યારે ખમી ખાવાની ત્રેવડ હોવી જોઈએ અને મેં એ કેળવી છે, હું એવું માનું છું.
હમ
મને એવું થયું નથી કે હું ગયો હોત તો સારું હતું એમ.
કારણ કે એ નિર્ણય મારો પોતાનો હતો. હવે જ્યારે આપણે પોતે જ નિર્ણય કરીએ છીએ તો પછી એમાં કોઈ પ્રશ્ન જ નથી આવતો.
અમરેલી બહુ જ મોટું સેન્ટર રહ્યું છે રાજનૈતિક ગતિવિધિઓનું. પહેલા મુખ્યમંત્રી જીવરાજ મહેતાથી લઈને છેલ્લે ભારતીય જનતા પાર્ટીના પણ દિગ્ગજ નેતાઓ ત્યાંથી છે, દિલીપ સંઘાણીથી લઈ રૂપાલાજી. કોંગ્રેસે પણ પરેશ ધાનાણીને સ્થાન આપ્યું. એના પછી અમરેલી જે કોંગ્રેસનો અચાનક ગઢ બન્યો, એ અચાનક ગઢ બનેલો આખો ખતમ કેમ ન થઈ ગયો? અમરેલીની જનતાએ આટલો બધો અસ્વીકાર કેમ કરી નાખ્યો દરેક નેતાનો?
અત્યારના રાજકારણની અંદર શામ, દામ, દંડ અને ભેદ પહેલાંની જેમ જ પ્રસ્તુત છે, પહેલાંની જેમ જ પ્રસ્તુત છે, શબ્દ વાક્ય વાપરું છું, પહેલાંની જેમ જ પ્રસ્તુત. પણ કહી શકાય કે પહેલાં એની માત્રા ઓછી હતી. હવે અત્યારે શામ, દામ, દંડ અને ભેદ અખત્યાર કરવાની માત્રા જે છે એ હું એવું માનું છું કે એ ચરમસીમાએ છે અને કદાચ એટલા માટે જ આ બધી વસ્તુ અમરેલી જિલ્લાની અંદર પણ બની હોય એવું બધા જ લોકો વિચારી રહ્યા છે અને જોઈ પણ રહ્યા છે.
કોંગ્રેસનું અસ્તિત્વ કેટલું જિલ્લામાં એટલા માટે, અને જિલ્લા સિવાય પણ બાકીના બધા આખા રાજ્યની દ્રષ્ટિએ જોવા જઈએ તો, કેમ કે જેટલા નેતાઓ ચૂંટાઈને આવ્યા, એટલે એ ગેનીબેન ઠાકોર હોય, જિગ્નેશ મેવાણી હોય, અનંત પટેલ હોય, અમિત ચાવડા હોય આંકલાવમાં, એટલે આંકલાવ જેવી બેઠકો કે જે વર્ષોથી કોંગ્રેસને જીતાડીને આપે છે, એના સિવાયના મોટાભાગના લોકો પોતાના વર્ચસ્વથી ચૂંટાઈને આવે છે. એ પોતે થોડા પણ કાચા પડે, થોડી ગણતરી આમ તેમ થાય તો બહુ દિગ્ગજ રાજનેતાઓ હારી જાય છે. એ પરેશ ધાનાણીથી લઈને તમારું ઉદાહરણ છે એની અંદર. કોંગ્રેસનો શું રોલ છે તો પછી એ જીત કે હાર કશામાં પણ, એક ટિકિટ આપવા સિવાય?
કોંગ્રેસ એક વિચારધારા જ છે અને એનાથી જે થઈ શકે છે એ મહેનત કરે છે. પણ હું એવું માનું છું કે વાણી સ્વતંત્રતા, વિચાર સ્વતંત્રતા, કાર્ય સ્વતંત્રતામાં માનનારી પાર્ટી છે, એટલે બધી જ રીતે સ્વતંત્રતા આપે જ છે. સંગઠન નબળું છે એવું પરિણામો ઉપરથી કહી શકાય, પણ હું એમ માનું છું કે વ્યક્તિની અભિવ્યક્તિની જે સ્વતંત્રતા જે છે, એમને કાર્ય કરવા દેવાની જે સ્વતંત્રતા જે છે, એ કદાચ હું એવું માનું છું કે એમાં એ પૂરેપૂરી નિષ્ઠાથી એમને આપે છે. અને કદાચ એ અત્યારના સમયમાં એ નેગેટિવ પોઈન્ટ પણ કહેવાતો હશે ચૂંટણી જીતવા માટે કે ટકી રહેવા માટે, પણ સ્વતંત્રતા પૂરેપૂરી છે. હા, અમુક વખતે એવું લાગે કે સ્વતંત્રતાનું મતલબ સ્વચ્છંદતા ન હોવો જોઈએ, પણ
હા, એક્ઝેક્ટલી, એ પાતળી લાઈન છે, ક્રોસ નથી જવી જોઈએ.
બરાબર. એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં એ કહેવું હોય તો કહી શકાય અમુક કિસ્સાઓમાં જે આપણે જોયું છે
તાનાશાહી ન થઈ જવી જોઈએ. <laughs> હા, એ બંને જગ્યાએ છે ડિસિપ્લિનના નામે.
ડિસિપ્લિનના નામે.
જો આમ આદમી પાર્ટી કેટલી નડી?
આમ આદમી પાર્ટીના ઉમેદવારને 4,500-5 હજાર મતો મળ્યા, પણ હું એવું માનું છું કે એમાં કોઈ એવડી મોટી,
કોઈ એનાથી ખાસ જાજો ફરક નથી પડ્યો.
હા,
અપક્ષને વધારે મળે તમારી સીટ પર વોટ.
પક્ષમાં વ્યક્તિને 19,000ની આસપાસના મતો મળ્યા.
હમ હમ
અને એમાં જે રીતે પછી આઈબીના રિપોર્ટ્સ આવ્યા કે જે રીતે પોલિટિકલ પંડિતોએ જે ગણિત જે લગાવ્યું, એમાં એવું કહી શકાય કે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે જ્ઞાતિના હતા એ જ જ્ઞાતિના, એના જ રિલેટિવ હતા અને એમની સાથે અણબનાવના હિસાબે જ એમણે અપક્ષ દાવેદારી કરી હતી.
હમ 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 એ ઊભા રહ્યા. હમ હમ હમ
તો એવું કેલ્ક્યુલેશન બહુ સ્પષ્ટ પ્રમાણે આવે છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના વિરોધી મત અને ભારતીય જનતા પાર્ટીના વિરોધી મતો
હમ
નો એ વિકલ્પ બની ગયા, એટલે મત એમને ખાસા મળ્યા.
હમ હા, એટલે જે તમને મળવા જોઈએ એ બધા એમનામાં ડાયવર્ટ થઈ ગયા.
મેં ગામડાઓ મારા મત વિસ્તારના જે છે એમાં મેં કેલ્ક્યુલેશન કર્યું 17 અને 22નું,
હમ હમ હમ
તો જે જગ્યાએ 2017ના ઇલેક્શનમાં મને જે મતો મળ્યા હતા એ મારા 33% મતો ઘટ્યા.
હમ
ભારતીય જનતા પાર્ટીના મતો જે છે એ ઘણા બધા ગામોમાં 20, 25, 50 પ્લસ માઇનસ થયા, પણ મારા મતો જે છે એ 33% માઇનસ થયા.
હમ
એટલે માનો કે મને ભાજપને જ્યાં 33 મત મળ્યા હતા અને મને 2017ની ચૂંટણીમાં 66 મત મળ્યા હતા, એ મને મારા 66માંથી 33 થયા અને 33 અપક્ષને ગયા, થોડું ઘણું આગળ પાછળ.
હમ એટલે અપક્ષને જતા રહ્યા. હમ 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 હમ
એટલે એ પણ એક કેલ્ક્યુલેશનના હિસાબે એવું થયું છે એવું કહી શકાય.
રાજનીતિમાં ગણતરીઓ બહુ ચોકસાઈ વાળી હોવી જોઈએ, નહીં?
બિલકુલ બિલકુલ.
અઘરું પણ છે, ખર્ચો પણ બહુ થતો હોય છે. ઠીક છે. એના સિવાય લોકસભામાં કેટલો રસ તમને લડવામાં?
નહિવત.
ઓ.
એટલા માટે હું અગાઉ પણ કહી ચૂક્યો છું એ મુજબ હું જાહેર જીવનમાં આવ્યા પછી 7 ચૂંટણી લડ્યો, 3 નગરપાલિકા, 2 નાગરિક બેંક અને 2 વિધાનસભા.
હમ હમ
એમાં છેલ્લી વિધાનસભાને બાદ કરતાં હું 6 ચૂંટણી હું જીત્યો છું, એક જ ચૂંટણી હું હાર્યો છું.
હમ
એટલે મને એવું લાગે છે કે મેં જે 20 વર્ષ જીતની મજા જે લીધી છે, તો આ 5 વર્ષ હારની મજા પણ પૂરેપૂરી લઈએ, અનુભવીએ, એમાંથી પસાર થઈએ.
હમ હમ હારે શું શીખવાડ્યું તમને?
જે 20 વર્ષની જીતમાં હું જે નથી શીખ્યો અથવા હું જે નથી શીખી શક્યો, એટલું મને એક હારે ખૂબ પ્રામાણિકતાથી શીખવું છે અને હું ખૂબ આનંદથી એની મજા લઈ રહ્યો છું અને જોઈ રહ્યો છું કે આવું પણ હોય, બહુ મજા આવે છે.
હમ હમ એટલે તમે હાર્યા પછી એ વખતે સ્વાભાવિક રીતે જ દુઃખ અને આઘાત બંને લાગ્યા હોય, પણ એના પછી જોયું કે બાકીના બધા પણ હારી ગયા છે તો જોઈને સારું લાગ્યું તો?
નહીં, કોઈની, હું એવું માનું છું કે આપણે કદાચ કોઈ લોકો વધારે જીત્યા હોત અને હું હાર્યો, એનું સુખ દુઃખ એટલા માટે એનું કેલ્ક્યુલેશન ન થઈ શકે કે બધા જની પરિસ્થિતિ જુદી છે. મારી પરિસ્થિતિ, મારી માનસિકતા, મારી વિચારસરણી પણ અલગ છે જ. કોઈ હારે જીતે, કોઈ જીતે તો અભિનંદન આપીએ, પણ કોઈ હું હાર્યો છે એટલે એ પણ હારી ગયા એવી ક્યારેય એમાં કોઈ રાજીપો ન હોય.
ના, એટલે પેલું સરખામણી આપણે ત્યાં સુખ અને દુઃખ જોવાય ને, એટલે આપણે બહુ દુઃખી થઈએ, પછી જોઈએ કે બધા જ દુઃખી છે તો કે અચ્છા તો આપ ઓકે ઠીક છે.
નહીં, પણ બધા દુઃખી છે એટલે મારું દુઃખ ઓછું થઈ જાય કે બધા સુખી છે અને હું દુઃખી છું એવું હું નથી માનતો.
હું એટલે હા, ઓકે.
પણ હાર્યા છીએ તો સહજ ભાવે સ્વીકારીએ, એમાં કોઈ પેલું નથી. પણ કારણો ચોક્કસ પ્રમાણે જાણવાનો પ્રયત્ન કર્યો કે આટલા આટલા લોકો અને આટલા આટલા વોટે ઘણા બધા નેતાઓ અનબિલિવેબલ મતોથી હાર્યા, કે જ્યાં 10,000નો આંકડો હું જે હાર્યો છું એ ઓછો લાગે તો પણ મને જાજો લાગે છે કે હું 10,000 મતે હાર્યો, પણ એમાં કોઈ જનતા જનાર્દનની કે મારા મત વિસ્તારના મતદાતાની ભૂલ નથી.
યસ.
ભૂલ છે તો એ માત્ર Ambarish Derની છે કે મારા કેલ્ક્યુલેશનમાં ભૂલ છે, હું લોકોની નસ પારખવામાં ઊણો ઉતર્યો છું, અથવા તો હું જે 5 વર્ષ માટે જે દોડ્યો છું એમાં હજી ક્યાંક કચાશ રહી ગઈ છે, તો એ ભૂલ માત્ર મારી મારી છે, બીજા કોઈની ભૂલ મને દેખાતી નથી.
કામના આધારે ચૂંટણીઓ જીતાય છે?
અઘરો પ્રશ્ન છે, પણ થોડું ઘણું તો ધ્યાને લેવાય છે.
થોડું ઘણું ને, બાકી એનાથી બહુ જાજો કોઈ એટલો ફરક નથી પડતો, કેમ કે કાસ્ટ મેટર્સ, રાઈટ? આમ જાતિ કઈ છે એનાથી બહુ ફરક પડતો,
કાસ્ટ મેટર પણ છે અને
ખર્ચો.
ખર્ચ પણ છે. અને એક અમારા વિસ્તારમાં મને બરાબર એ વાક્ય મને ખબર નથી હું બોલી શકીશ કે નહીં, પણ અમારા વિસ્તારમાં એક અમૂલીના એક ખૂબ વયોવૃદ્ધ ગઢવી સમાજના એક વડીલ છે, એણે એવું કહ્યું હતું કે ચૂંટણી છે ને એ લોકો માટે માં છે. એણે તો હાસ્યરસમાં કહ્યું હતું કે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે જ પેટના ખાડા પુરાય છે. એટલે એ ઘણું બધું કહી જાય છે.
<laughs>
પણ હું પોઝિટિવ લઉં છું, હું આ કોઈ વાતને હું નેગેટિવ પરસેપ્શન ઉપર લઈ જવા માગતો નથી એમ.
ઓકે.
એટલે એનું કહેવાનું એ થતું હતું કે આજે પણ રાજ્યની અંદર અથવા તો કોઈ વિસ્તારની અંદર ઘણા બધા એવા લોકો હશે કે જેને ચૂંટણીના પરિણામ સાથે કે હારજીત સાથે કાંઈ ફરક નહીં હોય, એમને શું એ સમયે મળે છે એવું એ કહે છે.
ફરક નથી, એનાથી ફરક પડે છે.
મેં એ વાતને અહીંયા મૂકી છે, હું વ્યક્તિગત હું કહું છું એવું નહીં કહું, મેં એની પાસેથી આવું મેં સાંભળ્યું છે અને હું શેર કરી રહ્યો છું તમારી સાથે.
ના ના ના, વાત સાચી. <laughs> ના, વાત સાચી છે. ઘણા બધા ક્ષેત્રોમાં એટલા માટે કે એક લાંબુ વિઝન અથવા નેતાનો કે એમએલએનો રોલ શું હોય છે એ આપણી જનતા સુધી આપણે નથી પહોંચાડી શક્યા. એ લોકોને પણ દોષ આપીને શું કરવાનું? એ લોકોને ખબર જ નથી કે એમએલએ કામ શું કરશે કે શું અપેક્ષા રાખવી. આપણી આ વાતચીત રાજુલામાં પણ ખાસા બધા લોકો જોતા હશે અને એટલા જ માટે મારો આ પ્રશ્ન રાજુલા સેન્ટ્રિક એટલા માટે છે, કેમ કે અમે એટલા બધા ચૂંટાયેલા રાજનેતાઓને અથવા જે લોકો ચૂંટણી લડ્યા એમને જોયા કે એમને જ્યારે પૂછીએ કે તમારા ક્ષેત્રના કયા એવા કામ છે કે જે તમારે કરાવવા છે, જે તમારું વિઝન છે, તમે એવું ઈચ્છો છો કે નહીં આ થઈ જવું જોઈએ. ચૂંટણી તમે ફરીથી જ્યારે લડવા ગયા ત્યારે 5 વર્ષમાં તમે કર્યું હશે, પણ એના પછી ઘણું બધું બાકી હશે, 5 વર્ષમાં બધું પૂરું નથી થતું. રાજુલા માટે શું થવું જોઈએ જે બાકી છે અને જે ધારાસભ્યના કર્તવ્યમાં આવે છે?
હું આવકારું છું તમારા આ પ્રશ્નને, અને કદાચ એટલા માટે કે આખે આખી આજની આ ચર્ચામાં આવવાનું કારણ ભાજપના પ્રદેશ અધ્યક્ષ જે રીતે જે મારા માટે જે બોલ્યા, તો હું એમ કહું છું કે એમણે જે મારા પ્રત્યે પ્રેમ ને સહાનુભૂતિ જે દાખવી એ હું એમનો આભાર માનું છું.
યસ યસ હા, એ ટિપ્પણી જ હતી. હા.
પણ સાથે સાથે એટલું પણ કહું છું, અને હું ગઈકાલે મીડિયાને હું આ બાબતે હું કહી પણ ચૂક્યો છું અને હું થોડા મુદ્દાઓ પણ હું લઈને આવ્યો છું અહીંયા.
હમ હમ
છેલ્લા 5 વર્ષ દરમિયાન મેં જે 10 મુદ્દાઓ માટે સૌથી વધુ મહેનત મેં જે કરી હતી એ હું ઈચ્છું છું કે એ હવે ઝડપથી પૂરા થાય.
હમ
અને આજે તો ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં સત્તા ઉપર છે, એટલે જસ અંબરીશ ડેરને મળવાનો નથી, જસ એને મળવાનો છે.
હમ હમ
તો પણ હું પ્રામાણિકતાથી એવું કહીશ કે હું ચાંચ બંદરની ખાડી ઉપર 500 મીટરનો પુલ બને એવું ઈચ્છું છું.
હમ
યુવાનો માટે રમતગમતનું મેદાન બને એવું હું ઈચ્છું છું. ખેડૂતો માટે મારા વિસ્તારની અંદર 2 મોટા ડેમો છે, એમાં એક ડેમની ઊંચાઈ વધારવા માટે પણ મેં સતત મહેનત કરી છે, ડેમની ઊંચાઈ વધે એવું પણ હું ઈચ્છું છું.
હમ
મારા મત વિસ્તારની અંદર 2021માં જીઆઈડીસી જાહેર સરકારે કરી છે મારા ટેન્યુઅર દરમિયાન, જેમ બને એમ ઝડપથી એનું કામ આગળ વધે એવું હું ઈચ્છું છું.
હમ ઓકે.
રેલવેની પડતર જમીનની અંદર કામો થાય એના માટે ઇવન મેં 16 દિવસના ઉપવાસ પણ મેં કર્યા હતા.
હમ હા, તમે જે પેલું ટ્રેન આગળ જશો, હા, મને યાદ છે.
હા, બરાબર. તો એ રેલવેની પડતર જમીનમાં રસ્તાઓ પહોળા થાય,
હમ
ચિલ્ડ્રન્સ પાર્ક બને, સિનિયર સિટીઝન પાર્ક બને, સાયકલ ટ્રેક બને, વોકવે બને, ગાર્ડન બને, એમના માટે મેં પ્રયત્ન કર્યો હતો.
હમ હમ
ઇવન હું પાસ પણ કરી આવ્યો હતો કેન્દ્ર સરકાર પાસેથી, આજે પણ કાગળ મારી પાસે છે પરમિશનના, નગરપાલિકા સાથે એમઓયુ પણ થયા હતા, એ થાય એવું હું ઈચ્છું છું.
ઓકે. હમ હમ
તોકતે વાવાઝોડા દરમિયાન મારા ટેન્યોરમાં હું એમ માનું છું કે છેલ્લા 100 વર્ષની અંદર આવડી મોટી નેચરલ કેલેમિટી લગભગ ગુજરાતમાં થઈ નથી કે જે તોકતે વાવાઝોડાની મારા મત વિસ્તારમાં થઈ હતી.
હમ
બધા જના સહિયારા પ્રયાસોથી ખૂબ ઝાઝા લોકોને વિવિધ પ્રકારની સહાય મળી, તેમ છતાં પણ 13,000 પરિવારો આજે પણ વિવિધ
હમ
પ્રકારની સહાયથી વંચિત છે, જેના ડોક્યુમેન્ટ મેં સરકારમાં આપ્યા છે, આજે પણ મારી પાસે છે.
હમ
હું એમ ઈચ્છું છું કે એ એકદમ ગરીબ માણસોને, મધ્યમ વર્ગના પણ નહીં, ગરીબ વર્ગના માણસને જે 13,000 પરિવારો વિવિધ પ્રકારની સહાયથી વંચિત છે, એના ડોક્યુમેન્ટ સરકાર પાસે પડ્યા છે, સરકાર એને ચૂકવે એવું હું ઈચ્છું છું. મેં પાસ કરાવેલા માછીમાર સમાજ માટેની જેટી,
હમ
જેનું કામ પાઇપલાઇનમાં છે એવું મેં સાંભળ્યું છે, પણ એ પણ ઝડપથી થાય એવું હું સરકાર પાસે અપેક્ષા રાખું છું.
હમ
રાજુલા, જાફરાબાદ બંને શહેરોની અંદર ભૂગર્ભ ગટરના પ્રશ્નના હિસાબે લોકો ત્રાહિમામ છે.
હમ
મારા વિધાનસભામાં જે તે વખતે કેવું પડ્યું હતું કે હાથીને હાથી સાબિત કરતા 5 વર્ષ થયા, હું ક્યારે સાબિત કરી શકીશ મને ખબર નથી.
હમ
તો આજે હું એમ કહું છું કે એ પ્રશ્નો પણ ઝડપથી હલ થાય એવું હું ઈચ્છું છું. મારા મત વિસ્તારની અંદર ઉદ્યોગો ઘણા બધા છે, તો એ બધા જ ઉદ્યોગોમાં સ્થાનિક યુવાનોને રોજગારી મળે, કારણ કે આજે યુવાન દર દર ભટકે છે.
હમ
અને હું અગાઉ એક મીડિયામાં કહી ચૂક્યો છું કે આજે ખૂબ સારો ભણેલો યુવાન પણ મા બાપ માટે બોજ છે, બોજ બની ચૂક્યો છે, ત્યારે એના માટે પણ નોકરીની વ્યવસ્થા ત્યાં થાય એવું ઈચ્છું છું. ને વિનંતી કરું છું ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને કે તમે જે પ્રેમ અને લાગણી હળવાશથી પણ મારા માટે જે દાખવી છે, તો આ પ્રશ્નો પૂરા થાય એટલી પ્રેમ અને લાગણી મારા મત વિસ્તાર સહિત સમગ્ર ગુજરાતની અંદર પડતર પ્રશ્નો માટે દાખવો એવું હું વિનંતી કરી રહ્યો છું.
હમ એક બીજો પ્રશ્ન મનમાં આવ્યો એટલે છેલ્લે એ પણ એડ કરી દઉં છું, કેમ કે આજે તમે બધા મુદ્દાઓની વાત કરી, એ મુદ્દાઓ વાસ્તવિક મુદ્દા છે અને જેનાથી બહુ જ ફરક પડતો હોય છે સામાન્ય માણસના જીવન પર. બીજો એક એવો મુદ્દો છે કે જે સીધી રીતે જીવન પર અસર નથી કરતો, પણ એને આભાસી પણ નથી કહી શકાતો, અને એ છે ધર્મ, ધાર્મિક લાગણી, બધાની શ્રદ્ધા, શ્રદ્ધાનું થતું સન્માન. એક માનસિકતા આપણે ત્યાં ખાસા વર્ષોથી અને એ સરકારોના કામોના કારણે પણ એ બની કે ભારતીય જનતા પાર્ટીને વોટ આપો એટલે બધા એવું માને કે આ હિન્દુવાળી પાર્ટી છે, કોંગ્રેસ માટે લોકો એવું માને કે આ તો મુસલમાનોની પાર્ટી છે. હવે Ambarish Der તો ધાર્મિક પણ છે. મને યાદ છે એકવાર હું અમરેલીમાં ઇલેક્શન્સ પહેલા જઈ રહી હતી ત્યારે કંઈક કથા ચાલી રહી હતી, એમાં પણ તમે ત્યાં હતા, કથા પણ કરાવે છે, બધું જ કરે છે, તો પછી Ambarish Der મુસલમાનોની પાર્ટીના કેવી રીતે થયા પરસેપ્શનમાં?
હું એવું માનું છું કે રાજ્યની જનતાએ આ બાબતને બહુ ગંભીરતાથી લેવાની જરૂર છે. તમે જે પ્રશ્ન પૂછો એ મને કોઈ એમ કહી શકશે કે દેશના પ્રધાનમંત્રી શ્રી પોતાના જાહેર ભાષણ દરમિયાન એક ખૂણે ઊભેલા માણસને ટાર્ગેટ કરીને એમ કહે કે આ ખૂણે ઊભેલો માણસ અબ્દુલ જે છે ને એ મારા પરિવારનો સભ્ય છે, એવું બોલ્યા છે, તો ત્યાં કોઈ ખરાબ નથી ગણતું.
યસ.
આરએસએસની પાંખના વડા અથવા તો સંઘની પાંખના વડા એમ બોલે કે ભૂતકાળના જે યુદ્ધો જે થયેલા એ આક્રાંતાઓએ કરેલા, કોઈ ચોક્કસ જ્ઞાતિ કે ચોક્કસ સમાજ માટે નહોતા થયેલા, તો એમને લોકો ખૂબ આવકારે.
હમ
પણ કોંગ્રેસ પાર્ટીની અંદર કોઈ ચોક્કસ લોકો અન્ય સમાજ, અન્ય ધર્મની લોકો જેમ કામ કરી રહ્યા છે એમ કામ કરે અથવા બીજું ત્રીજું કંઈ કરે તો એમને ચોક્કસ દાયરામાં, એને ચોક્કસ બોક્સમાં આવે એ વ્યાજબી નથી.
ફિટ કરી દેવામાં આવે. હમ
ક્યારેય કોંગ્રેસે એવું તો કહ્યું જ નથી કે અન્ય ધર્મના લોકો કોઈ ખોટું કરે, બીજું ત્રીજું કરે તો એમને પ્રોટેક્શન આપવું, બીજું ત્રીજું કરવું. કાયદાકીય રીતે જે થતું હોય એ બધું એ કરવાની જ વાત કરી છે. કંદહારનું પ્રકરણ થાય અને કોઈ સૌથી મોટા આતંકવાદીને પ્લેન લઈને ત્યાં મૂકવા જાય તો એ ખરાબ નહીં, અને બીજી ત્રીજી કોઈ બાબત થાય તો એને એક ચોક્કસ ઓલા સાથે જોડી દેવામાં આવે એ વ્યાજબી નથી.
હમ
હમણાં અર્જુનભાઈ મોઢવાડિયા એમના વાત દરમિયાન એક બહુ સારું વાક્ય જે દરેક હિન્દુ ધર્મની અંદર જે બોલાય છે એ બોલ્યા. એક્ઝેક્ટ કદાચ એવું કહી શકાય કે ભારત મારો દેશ છે, બધા જ ભારતીયો મારા ભાઈ બહેન છે.
ભાઈ બહેન છે.
એણે વાત આખી એણે જે વર્ષોથી જે છે એમાં એ બોલ્યા તો એ લાગુ પડવી જોઈએ બધા જ ધર્મના લોકોને સાથે લઈ, અને એટલા માટે જ આપણો દેશ વિવિધતાઓમાં એકતાનો સંદેશ આપનારો દેશ છે એવું માની રહ્યો છું.
હમ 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 Yes, thank you so much Amrishbhai, તમે મારી સાથે જોડાયા અને આટલી સરસ વાત કરી.
આભાર. અને હું હજી તમે પૂછો એના પહેલાં કહી દઉં કે જે વસ્તુ ત્યાં બોલાય છે એ હળવાશના મૂળમાં બોલાય છે, અને આપના માધ્યમથી સર્વે દર્શકોને પણ કહું છું કે આ બાબતને પાટીલ સાહેબ જે બોલ્યા છે એ હળવાશથી જ લે.
હા, હળવાશથી લે.
Thank you.
Thank you so much. સમય પર છોડીએ છીએ, શું ખબર ફરી ક્યારે કેવી રીતે મળીશું.
આભાર, આભાર. <laughs> Thank you.
નમસ્કાર.